દુનિયામાં દરેક સંબંધોમાં મિત્રતાના સંબંધને સૌથી વિશેષ માનવામાં આવે છે, કારણ કે જ્યારે પણ કોઈ મુશ્કેલ ઘડી આવે ત્યારે સૌથી પહેલો દોડીને મદદે આવે એ મિત્ર. પરંતુ ક્યારેક એવા પણ બનાવો સામે આવતા હોય છે કે જેના કારણે મિત્રતાના સંબંધમાં લોહી રેડાતું હોય છે. અમદાવાદના ખોખરામાં પણ કંઈક આવું જ બન્યું, જ્યાં દીકરાના જન્મ દિવસે જ મિત્રોએ મળીને તેના મિત્રને ઉતારી દીધો મોતની ઘાટ.
અમદાવાદના ખોખરા વિસ્તારમાં રહેતો ખટીક પરિવાર, જેમના ઘરમાં પહેલી જુલાઈએ દીકરાનો જન્મ થયો. ઘરમાં દીકરાના જન્મની ખુશી હતી. એક દિવસ પહેલા જે ઘરમાં બાળકના જન્મની કિલકારી ગુંજી હતી, એ ઘરમાં બીજા દિવસે મોતના મરસિયા ગવાઈ રહ્યા હતા. કારણ કે જે દીકરાના જન્મ થયાના ચોવીસ કલાક પણ પૂરા થયા નહોતા, એ પહેલા તેના પિતાની હત્યા કરી દેવામાં આવી. અમદાવાદના ખોખરામાં ખેલાયો ખૂની ખેલ. મિત્રોએ જ મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. દીકરાના જન્મ દિવસે પિતાની હત્યા. ફોટામાં દેખાતા આ યુવકનું નામ રવિ ખટીક છે, જે હવે માત્ર ફોટામાં જ દેખાશે. કુદરતની મરજી કહો કે કરમની કઠણાઈ, રવિના ઘરે દીકરાનો જન્મ થયો તેના ગણતરીના કલાકોમાં જ તેની હત્યા કરી દેવામાં આવી. ખોખરા વિસ્તારની સંજીવની હોસ્પિટલમાં રવિના દીકરાનો જન્મ થયો હતો, જેથી દીકરાને રમાડી રવિ હોસ્પિટલ બહાર નીકળ્યો. ત્યાં તેના મિત્ર હાર્દિક શુક્લ, નિખિલ બિષ્ટ અને સાગર રાજાવત ગાડી લઈને આવ્યા. રવિ કંઈ સમજે તે પહેલા તેની પર લાકડી અને છરીથી હુમલો કરી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયા. ઘટનાની જાણ થતાં જ પરિવારજનો દોડીને હોસ્પિટલ બહાર આવ્યા અને રવિને હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કર્યો. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમે પરિવારજનોના નિવેદન લીધા. પરિવારે રવિના મિત્ર હાર્દિક, નિખિલ અને સાગર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે ત્રણેયની ધરપકડ કરી છે.
રવિ શ્રીકિશન ખટીક નામનો જે વ્યક્તિ છે એને પત્નીને ડિલિવરી હોવાથી કે તે સમયે રાત્રિના આઠ વાગ્યાના સમયે હાજર હતો. ત્યારે તેના ત્રણ મિત્રો જે તેના ધંધામાં પણ ભાગીદાર છે તેવા નિખિલ બિસ્ત, સાગર રાજાવત અને હાર્દિક શુક્લા નામના વ્યક્તિ તેની ઇકોસ્પોર્ટ ગાડીમાં આવેલા અને સંજીવની હોસ્પિટલની નીચે તે જગ્યાએ રવિ ખટીક નામનો વ્યક્તિ ઊભો હોય તેને છરીના ઘા મારીને અને લોખંડની પાઇપ મારીને ઈજા કરેલ હતી અને ત્યાંથી નાસી ચૂકેલ હતા. આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાને આ ત્રણેય આરોપીઓની ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૃતક રવિ ખટીક અને આરોપીઓ મિત્ર હતા. ગાડી લે વેચનો ધંધો કરતા હતા. મૃતક અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. તેઓ દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાનું પણ બહાર આવ્યું છે. એક વર્ષ પહેલા આરોપી નિખિલના ઘરે દીકરીનો જન્મ થયો હતો, ત્યારે રવિએ દીકરી નિખિલની નહીં હોવાનું બોલી મજાક કરી હતી. ત્યારથી નિખિલ અને રવિ વચ્ચેની મિત્રતા દુશ્મનીમાં ફેરવાઈ ગઈ. આ સિવાય ધંધામાં લેવડ દેવડ બાબતે માથાકૂટ થઈ હતી. આ બાબતે અગાઉ પણ બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેને લઈને નિખિલના મનમાં રોષ હતો. નિખિલ ગમે તેમ કરીને રવિ સાથે બદલો લેવા માંગતો હતો. પહેલી જુલાઈએ રવિના ઘરે દીકરાનો જન્મ થયો, તેનું સ્ટેટસ રવિએ ફેસબુક પર મૂક્યું હતું. આ જોઈ નિખિલે બાકીના બે આરોપી સાથે મળી રવિની હત્યાનો પ્લાન ઘડ્યો. સરા જાહેર હોસ્પિટલની બહાર રવિની હત્યાને અંજામ આપવામાં આવ્યો.
જાણવા મળેલ છે કે અગાઉ આ લોકોને આ ત્રણેય મિત્રોને રવિ સાથે ધંધામાં કંઈક અદાવત થયેલી અને પૈસા લેવડ દેવડ બાબતે પ્રશ્નો ઉપસ્થિત થયેલા. ત્યારથી છેલ્લા એકાદ વર્ષથી આ ત્રણેય આરોપીઓ અને રવિ ખટીક વચ્ચે મતભેદ ચાલતા હતા અને ઘણીવાર તેમના વચ્ચે ઝપાઝપી પણ થયેલ હતી. આમાં જે નિખિલ બીસ જે મુખ્ય આરોપી છે, એક વર્ષ પહેલા તેના ઘરે છોકરીનો જન્મ થયેલ ત્યારે આ રવિ ખટીક તેને મારવા તે સમયે તેની હોસ્પિટલ ગયેલ, જેથી આ નિખિલ બિસને જાણવા ફેસબુકથી જાણવા મળેલ કે તેના રવિના ત્યાં છોકરાનો જન્મ થયેલ છે આ જગ્યાએ, એટલે તે તેના બંને મિત્રોને લઈને ત્યાં અગાઉથી ત્યાં પહોંચીને આ કાવતરું રચીને તેની જે તે સમયે હત્યા કરે.
ઝડપાયેલા ત્રણ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશન અને જુગારના ગુના નોંધાયેલા છે. નિખિલ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના છે, તે લિસ્ટેડ બુટલેગર છે. હાર્દિક સામે આર્મ્સ એક્ટ તેમજ રેપનો ગુનો પણ નોંધાયેલો છે. સાગર વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. ગુનાહિત માનસિકતા ધરાવતા ત્રણેય આરોપીઓ આ વખતે મિત્રની જ હત્યાના ગુનામાં ફરી જેલ ભેગા થયા છે. તો બીજી તરફ રવિની હત્યાથી તેના પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.